વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના સત્તરમા શ્લોકની અંદર કહે છે કે સ્તેન કર્મ ન કર્તવ્ય, અર્થાત કે અમારા આશ્રિતોએ ચોરનું કર્મ ક્યારેય પણ ન કરવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે, છતાં પણ કોઈક વ્યક્તિ અનાજ છે, રત્ન છે, ચાંદી છે, ઘાસ છે, પશુ પક્ષી છે ઇત્યાદિકનું અપહરણ કરી દે, અર્થાત કે એની ચોરી કરી દે, તો એણે કયું પ્રાયશ્ચિત કરવું? શું આ સંબંધમાં શાસ્ત્રોકારોએ કોઈક પ્રાયશ્ચિતનું વિધાન કરેલું છે? ત્યારે અમે એને કહ્યું કે હા, શાસ્ત્રોકારોએ આ સંબંધમાં પ્રાયશ્ચિતનું વિધાન કરેલું છે. જેમ કે સત્સંગી જીવન પાંચમા પ્રકરણના પિસ્તાલીસમાં અધ્યાયના છવ્વીસથી લઈને બત્રીસમાં શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે રત્ન ધાતુ ધાન્ય પશુ તૃણ કાષ્ઠાદિ યો હરેત પ્રાયશ્ચિત્તમ તત્ર કલ્પ્યમ તત્તન્મૂલ્યાનુસારતઃ સકૃત ભોજન પર્યાપ્ત ધાન્યેન સમમૂલ્યકમ દ્રવ્યમ રત્વા ટૂપવશેત પંચગવ્યાશનઃ શુચિઃ એકાહોરાત્રમ અથ ચેત પૂર્વં સ્માદ વિગુણમ રતમ તદા દીનદ્વયં કુર્યાત ઉપવાસમ તતઃ શુચિઃ એતત્ ક્રમેણ બોદ્ધવ્યમ યથાશ્ચેયમ તથા વ્રતમ આદૌ તત્સ્વામિને દધ્યાદ વૃત્તમ પશ્ચાત વ્રતમ ચરેત નૈરંતર્યેણ કુર્વીત યથાશક્તિ પુનઃ પુનઃ કૃચ્છવ્રતાની યાવत् સ્યાत् પ્રાયશ્ચિત્તમ દિનાવધિઃ યો યસ્યાપહરેદ્ભૂમિં હેમ ગામશ્વમેવ વા શતં યત્નાत् પ્રસાદ્યાપી તદુક્ત શુદ્ધિમાપ્નુયાत् આખ્યાય ભૂપતિં વાપી તેન સંશોધિતઃ શુચિઃ દ્રવ્યદંડાદ્ વિમુક્તો વા તપસા વા શુચિર્ભવેત. અર્થાત જે જન રત્ન, રજદાદિ ધાતુ અર્થાત કે ચાંદી, તાંબુ ઇત્યાદિ ધાતુ, વ્રીહાદિ ધાન્ય અર્થાત કે ચોખા છે, ઘઉં છે ઇત્યાદિ ધાન્ય, ગવાદિક પશુઓ, ગાય છે, ગોળો છે ઇત્યાદિ પશુ, ઘાસાદિ તૃણો, કાષ્ટો અને ફલમૂલાદિકને અપહરે તો તેમાં તેના તેના મૂલ્યને અનુસારે પ્રાયશ્ચિત કલ્પવું. જો એકવાર ભોજન થાય એટલા ધાન્યને ચોરે તો તેને સમમૂલ્યવાળો દ્રવ્ય તેના ધણીને પાછું આપીને એક દિવસ ઉપવાસ કરીને પંચગવ્યનું પાન કરવાથી વિશુદ્ધ થાય. એક અહોરાત્ર પર્યાપ્ત ધાન્યની ચોરીમાં તો દ્વિગુણ મૂલ્યવાળું દ્રવ્ય તેના ધણીને આપીને બે દિવસ ઉપવાસ કરે, તેથી તે શુદ્ધ થાય. આ અનુક્રમથી તે તે ચોરીમાં ચોરેલા પદાર્થને અનુસારે પ્રાયશ્ચિત જાણવું. સર્વત્ર ચોરીમાં પ્રાયશ્ચિતના અનુષ્ઠાન પહેલા ચોરેલું દ્રવ્ય કે તેને સમદ્રવ્ય તેના સ્વામીને સમર્પીને પછી વ્રત કરે. જેટલા દિવસ કૃચ્છ વ્રતો ચોરીના પ્રાયશ્ચિતપણે કહ્યા હોય તેટલા દિવસો અવિચ્છેદથી તે વ્રતો યથાશક્તિ કરવા, પણ દિવસના વ્યવધાનથી નહીં. ભૂમિ, સુવર્ણ, ગાય કે અશ્વને પ્રમાદથી પરહરીને તક્ષણ અનુતાપ પામી તેના ધણીને તે પાછું આપી દઈને તેને પ્રયત્નથી પ્રસન્ન કરીને તે ધણીએ તું શુદ્ધ છું એમ જો અનુગ્રહ કર્યો હોય તો પ્રાયશ્ચિતના અનુષ્ઠાન વિના તેટલા માત્રથી જ તે હરનારો તે પાપ થકી વિશુદ્ધ થાય છે. અથવા ભૂપતિ એટલે કે રાજાને તત્કાલ મેં આનું આટલું અજ્ઞાનથી ચોર્યું છે એમ નિવેદન કરતા તે રાજાએ દ્રવ્ય દંડ પમાડતા વિશુદ્ધ થાય છે. અથવા રાજાએ દ્રવ્ય દંડ કર્યા વિના જ દયાથી છોડી મૂકતા સ્વયં કરેલા તપથી વિશુદ્ધ થાય છે. આ પ્રમાણે અહીં ભગવાન સ્વામિનારાયણ એવું કહી રહ્યા છે કે જે જન રત્ન છે, રજત છે, તાંબુ છે ઇત્યાદિકને ચોરે, અન્નને ચોરે, ફલાદિકને ચોરે, ગાય આદિક પશુને ચોરી જાય, ઘાસ આદિક તૃણને, કાષ્ઠને ઇત્યાદિકને જો ચોરી જાય અને પછી એ એ ચોરી પર પશ્ચાતાપ કરે તો એણે જેટલા મૂલ્યનું ચોરેલું હોય એટલા મૂલ્યને એના ધણીને અર્પણ કરી દેવું. કદાચ એનો ધણી એ વાતને જાણી જાય અને આવો વ્યક્તિ એના ધણી પાસે જઈને પોતાના અપરાધને કબૂલ કરે અને એનો ધણી એને ક્ષમાદાન કરી દે તો એનું પ્રાયશ્ચિત જાણી લેવું. તે જ પ્રમાણે ગાય છે, સુવર્ણ છે, ઘોડો છે ઇત્યાદિક જો અપહરણ કરવામાં આવેલું હોય અને અનુતાપ કરી એને પાછું આપી દેવામાં આવે અને એનો ધણી એમ કહે કે ભાઈ તું અત્યારથી શુદ્ધ છે, જો એમ એ અનુગ્રહ કરી દે તો એનું એ પ્રાયશ્ચિત થઈ જાય છે. અન્યથા મનની અંદર પશ્ચાતાપ હોય અને રાજા પાસે જવામાં આવે અને રાજા કહે કે આટલો દંડ તને કરવામાં આવે છે તો એ દંડ ભરી દેવો, અને રાજા એમ કહે કે ભાઈ તું અત્યારથી શુદ્ધ છે, તો એણે પછી પ્રાયશ્ચિત કરવાની જરૂર નથી. અહીં ભગવાન સ્વામિનારાયણે બીજી પણ એક વાત કહેલી છે કે જે જન રત્ન છે, રજત છે, તાંબુ ઇત્યાદિક છે, ધાન્ય છે, ગાય આદિક પશુઓ છે, ઘાસ આદિક તૃણ છે, ફલ છે, મૂલ છે ઇત્યાદિક અપહરણ કરે તો તેના મૂલ્ય અનુસાર એણે પ્રાયશ્ચિત કરવાનું છે. અને એમાં પણ જો એકવાર ભોજન થાય એટલા ધાન્યને ચોરે તો તેને સમમૂલ્યવાળું દ્રવ્ય તેના ધણીને પાછું આપીને એક દિવસ ઉપવાસ કરીને પંચગવ્યનું પાન કરવાનું છે, જેથી કરીને શુદ્ધ થાય. એક અહોરાત્ર પર્યંત એટલે કે એક આખા દિવસ પર્યંત ચાલે એટલા ધાન્યની ચોરી કરી હોય તો દ્વિગુણ મૂલ્યવાળું દ્રવ્ય તેના ધણીને આપીને બે દિવસ ઉપવાસ કરવાના. તે જ પ્રમાણે ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, છ દિવસ, સાત દિવસ, આઠ દિવસ, નવ દિવસ, એટલા દિવસ પર્યંત ચાલે એટલા અનાજ ઇત્યાદિકની ચોરી કરી હોય તો તે પ્રમાણે તેણે તેટલા દિવસ પ્રાયશ્ચિત કરવાનું છે અને જે વસ્તુ ચોરી હોય તેનું મૂલ્ય એના ધણીને આપી દેવાનું છે, એવું ભગવાન સ્વામિનારાયણ અહીં કહી રહ્યા છે. જે લોકોએ આ સંબંધમાં વિશેષ જાણવું હોય એ સત્સંગી જીવન પાંચમું પ્રકરણ પિસ્તાલીસમો અધ્યાય છવ્વીસથી લઈને બત્રીસમો શ્લોક જોઈ લે, ત્યાં ભગવાન સ્વામિનારાયણે આ વાત કરેલી છે. માટે ભક્તો જીવનમાં ક્યારેય પણ ચોરીનું કર્મ કરતા નહીં, કારણ કે ચોરીનું કર્મ કરવાથી મોટા મોટા પ્રાયશ્ચિતો આ લોકની અંદર કરવા પડે છે. જો આ લોકની અંદર તમે એના પ્રાયશ્ચિત ન કરશો તો પરલોકની અંદર એ જ પાપનું તમારે ફલ ભોગવવું પડશે. માટે કદાચ જાણીએ અજાણીએ ચોરી થઈ જાય તો એ ચોરીને અર્થે પશ્ચાતાપ કરી એનું પ્રાયશ્ચિત કરી લેજો, જેથી કરીને તમે આલોક અને પરલોકમાં સુખના ભાજી થશો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.